નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. વિષય કલરવ, ધોરણ એક. આજે આપણે આઈડલમાં અભ્યાસ કરશું. સૌપ્રથમ આપણે સમજ્યા મજા પડે ભાઈ મજા પડે. શિયાળાની, ઉનાળાની અને ચોમાસાની વાત આપણે જે કરી કે એક વર્ષની ત્રણ ઋતુઓ. ત્યાર પછી આપણે આઈડલમાં થોડું થોડુંક સમજ્યા હતા. હવે ત્યાર પછીનું આગળ આપણે સમજશું. તો અહીં તમને મેં રંગપૂરો, જોડકું જોડો તેમજ પ, ડ, ત, ણ અને ઈ અને ઈ વિશે આપણે માહિતી સમજ્યા હતા. ત્યાર પછી કે તે અક્ષર જે છે એની સામે તમારે રાઉન્ડ કરવાનું. હવે ત્યાર પછી જે આગળ આપણે સમજીએ એવી જ રીતનું છે આપને કે મૂળાક્ષરો શોધીને રાઉન્ડ કરો, જે આગળ આપણે સમજ્યા એવું જ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંથી અભ્યાસ કરશું. સૌપ્રથમ તમને પ આપેલો છે, તો પ જ્યાં જ્યાં છે એની ઉપર તમારે રાઉન્ડ કરવાનું છે, જે ઉદાહરણમાં તમને દર્શાવેલું છે એવી રીતે તમે રાઉન્ડ કરશો. ત્યાર પછી તો કે ડ છે, તો ડ ઉપર રાઉન્ડ કરશો. જે જે શબ્દમાં તમને આપેલું છે, જેમ કે ડગ, ડમરું, વડલો, કડવું અને લાડવો, તો આ દરેક શબ્દમાં તમને ડ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જે ડ શબ્દ છે તે શોધીને રાઉન્ડ કરવાનું રહેશે. ત્યાર પછી ત શબ્દ આપેલો છે, તો ત તમારે શોધવાનું ખાતર, શરબત, તરણું, ભારત, તરાપ, એવી રીતે એમાં ત શોધીને લખવાનો છે. ત્યાર પછી તો કે ત્યાર પછી પાછું તમને એવી જ રીતે ઈ શબ્દ આપેલો છે, હ્રસ્વ ઈ અને દર્ઘ દીર્ઘ ઈ, એવી રીતના બે ઈ આપેલા છે. તો તમારે સૌથી પહેલાં ઈ છે એ શોધીને એની ઉપર રાઉન્ડ કરવાનું છે, જે તમને અહીં મેં કરેલું આપેલું છે, તો એ તમે કરશો. એવી જ રીતે પાછો દીર્ઘ ઈ આવે ત્યારે વળી એની ઉપર રાઉન્ડ કરશો. હવે હણ, જણસ, પણછ, બાણ, ખમણ, ફણસ, એવી રીતે એ શબ્દોમાં જ્યાં જ્યાં હણ આવે છે એની ઉપર રાઉન્ડ કરશું. ત્યાર પછી ચિત્ર જોઈ શબ્દ લખો અને તેના મૂળાક્ષર પર રાઉન્ડ કરો. સૌથી પહેલાં તો તમારે ચિત્ર જોઈને લખવાનું કે તરબૂચ. હવે નીચે તમને અહીં આપેલું જ છે ત ડ બુ ચ, તો એમાં ચાર શબ્દ સમાયેલા છે, ત, ડ, બ અને ચ. તો તમારે શું કરવાનું? આ જે શબ્દ આપેલા છે એમાંથી ચારે ચાર શબ્દો ગોતીને જે તમને એ ત, ડ અને બ અને ચમાંથી આવતા હોય એની ઉપર રાઉન્ડ કરવાનું. તો અહીં તમને ત, ત, પછી ડ, એવી રીતે આવ્યું છે. હવે એમાં બ અને ચ આપેલા નથી, તો અહીંયા આપણે રાઉન્ડ કરશું નહીં. એવી જ રીતે હવે પતંગ. ચલો, તો અહીં તમને પતંગનું ચિત્ર આપેલું છે અને લખેલું છે નીચે કે પતંગ. તો પતંગ આપણે અહીં પહેલાં લખશું કે પતંગ. હવે પ, ત અને ગ શબ્દ અહીં શોધી અને તેની ઉપર રાઉન્ડ કરવાનું. તો સૌથી પહેલાં આપણે પ કરશું. ચલો, બે પ છે, પાછો એક પ, એટલે કે ત્રણ પ. હવે ત અને અહીં એક ગ, તો પ ત ગ એવી રીતે રાઉન્ડ કરશું. ત્યાર પછી ફેણ. ફેણમાં ફ અને હણ શોધીને રાઉન્ડ કરવાનો છે. અહીં હણ આપેલા છે બે, તો એની ઉપર રાઉન્ડ કરશું. અહીં ફેણનું ચિત્ર આપેલું છે, તો એમાં સૌથી પહેલાં તમે ફેણ લખશો, પછી હણ ઉપર રાઉન્ડ કરશો. ત્યાર પછી અહીં ડમરૂનું ચિત્ર આપેલું છે, એટલે અહીં આપણે પહેલાં લખશું કે ડમરું અને પછી ડ, મ અને ર, ત્રણ શબ્દનો સમાવેશ થયેલો છે. તો ત્રણ શબ્દ અહીંયા ગોતશું, ડ, ડ, મ અને ડ, એવી રીતે એને ગોતીને રાઉન્ડ આપણે કરશું વિદ્યાર્થી મિત્રો. તો આવી રીતે જે તમને શબ્દ છે એને ગોતીને તમારે રાઉન્ડ કરવાનું રહેશે. હવે તો આ તમને થઈ શબ્દની ઓળખાણ, પ, ડ, ત, ઈ, ણ, એવી જ રીતે ત, ડ, બ, ચ. તો આ તમારે જે કક્કો છે એને સમજવાનો છે અને એની ઓળખાણ કરવાની છે. એવી જ રીતે આપને આગળ આપેલું છે જો વિદ્યાર્થી મિત્રો કે પ, ડ અને ત, ણ. ચલો, આ વખતે આપણે શું કરવાનું છે કે સૌ પ્રથમ તમને પ આપેલો છે, તો તમારે આવી રીતે આંગળી ફેરવીને પ લખવાનો અને બોલવાનો પ્રયત્ન કરવાનો છે. તમને ઉપર સૂચનામાં આપ્યું છે કે આંગળી ફેરવો અને અક્ષરનો વળાંક સમજો. અક્ષરને કઈ રીતે વળાંક લીધો છે તે સમજવાનું છે, કયો અક્ષર છે એ બોલતું જવાનું છે અને સમજતું જવાનું છે. પ, પછી ડ, ત અને હણ. ચલો, આવી રીતે આંગળી ફેરવીને પહેલાં સમજો, પછી વાંચો અને ઘૂંટો. હવે તમારે અહીં તમને આછા આછા શબ્દ એ લખેલું આપેલું છે, તેને તમારે શું કરવાનું? પહેલાં સૌથી પહેલાં પ ઘૂંટવાના, પછી ડ, ત્યાર પછી ત અને ત્યાર પછી હણ. એવી જ રીતે પછી હવે રસ્વઈ પી, દીર્ઘઈ ડી, રસ્વઈ તી અને દીર્ઘઈ હણી. આવી રીતે તમને રસ્વઈ અને દીર્ઘઈની ઓળખાણ પડશે અને તેના તરફથી તમે પી એવી રીતે વાંચી શકશો. ડી, તી, હણી બોલતું જવાનું, લખતું જવાનું અને સમજતું જવાનું કે એના વળાંક કઈ રીતે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ તમારે હોમવર્કમાં લખવાનું છે. હવે આગળ.
ત્યાર પછી અહીં તમને કીધું છે કે જોડકું જોડો, સરખા શબ્દ જોડો. અહીં તમને બંને બાજુ શબ્દો આપેલા છે, સરખા જ આપેલા હશે, તો એને તમારે કઈ રીતે જોડવાનું કે વચ્ચેનું ચિત્ર સાથે જોડવાનું અને શબ્દ સાથે પણ જોડી દેવાનું. સૌ પહેલાં તમને શબ્દ આપેલો છે ગાડી. ચલો, તો અહીં તમને ગાડીના ચિત્ર સાથે જોડશો તો આ બાજુ તમારે એવી જ રીતનું ગાડી લખેલું ગોતી અને શોધીને જોડવાનું છે. તો આવી રીતનું જોડકું તમે જોડી શકશો. ત્યાર પછી કીડી, તો અહીં કીડીના ચિત્ર સામે જોડશું. ત્યાર પછી તો કે સામે એવી જ રીતનું કીડી લખેલું હોય એને જોડશું. હવે ત્યાર પછી એરણ, એરણ એટલે કે સાધન, એનું ચિત્ર જે છે એની સાથે જોડશું. ત્યાર પછી જ્યાં પણ એરણ લખેલું છે એને ફરીથી જોડશું. હવે વીણા, વીણા એટલે સિતાર છે, આપણે વગાડતા હોય એને વીણા કહીએ, તો એને વીણા જેવું ચિત્ર દેખાય છે એની સાથે જોડશું. ત્યાર પછી વળી પાછું સામે શોધશું એવી લખેલું એને જોડશું. ત્યાર પછી કાતર, હવે કાતર તો તમે જોઈ જ હશે, તો કાતર સાથે જોડશું. ત્યાર પછી સામે પણ કાતર સાથે જોડશું. હવે બરણી, બરણી એટલે આપણે ઘરે જે કાચની બરણી હોય તે, આને પણ બરણી સાથે જોડશું. ત્યાર પછી ફેણ, સાપને જે ફેણ છે તે, અને સામે પણ ફેણ સામે જોડશું. તો આવી રીતે તમારે બે વખત જોડકું જોડવાનું, એક વખત ચિત્ર સાથે, વળી પાછું ફરીથી નામ સરખા નામ સાથે જોડકું જોડવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આવી રીતે જોડકું જોડશો. હવે ત્યાર પછી અહીં તમને વાંચો અને લખો. ચલો, વાંચતા જવાનું છે, લખતા જવાનું છે અને પ્રેક્ટિસ કરતું જવાનું છે. ચલો, સૌથી પહેલાં તમને શું નામ આપ્યું છે? ગીત, કીડી, ગાડી, સાડી અને સીડી. ત્યાર પછી વાણી, વાડી, મીણ, દીવી અને બકરી, વાગતી, ઉડતી, બરણી, બાજરી અને હાજરી, શિલક, સરિતા, વિમાન, કિનાર અને સિતાર, રવિવાર, નિસરણી, કરવતી અને દાતરડી. હવે મનને મને કાકડી આપી, એક જાતનું વાક્ય છે જે તમારે બોલવાનું છે અને નીચે લખવાનું છે. ત્યાર પછી છગને મને પાપડી આપી, તો લખવાનું નીચે છગને મને પાપડી આપી. તો આવી રીતે આ બધા શબ્દો તમે વાંચો અને લખો. હવે ત્યાર પછી તમારી સાડી સારી છે, તો નીચે તમારે એ જ વાક્ય ફરીથી લખવાનું. ત્યાર પછી વાડી લીલી છે, એમાં ને એમાં બે શબ્દ, બે વાક્યો આવેલા છે. વીણા વાડીએ આવી. હવે સરિતા સિતાર વગાડ. નાની મારી ગાડી, મારી ગાડી સારી, મારા કરતાં તારી ગાડી નાની. ચલો, આવી રીતના વાક્યો લખવાના છે. હવે ત્યાર પછી ઉદાહરણ પ્રમાણે શબ્દ બનાવો, લખો અને વાંચો. ચલો, સૌથી પહેલાં બને દરેક શબ્દની આગળ લગાવી અને નવો શબ્દ બનાવવાનો છે. જેમ કે બેલો પહેલો તમને આપી જ દીધો છે કે બ રફી. અહીં તમને શું કર્યું? તો કે બ પહેલાં લીધો અને રફી એ પાછળ લઈ લીધો. એવી જ રીતે બબડી, બકરી, બગડી, બમણી અને બદલી. તો આવી રીતના શબ્દ બને સૌથી આગળ રાખી અને પાછળના બે શબ્દો જોઈન્ટ કરવાના છે. એવી જ રીતે આ બાજુ કાતર, સૌથી પહેલાં કાતર, પછી કાબર, કાદવ, કાનન, કાજળ અને કાપડ. ચલો, આવી રીતના તમારે સૌથી પહેલાં વચ્ચેનો શબ્દ લઈને બીજા શબ્દને પાછળ જોડી અને નવો શબ્દ બનાવીને ફરીથી લખવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો આ પાઠ પૂરો થાય છે કે મજા પડે મજા પડે. તો અહીં સુધીની આઈડલમાં તમારે હોમવર્કમાં પૂરવાનું રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.